ગુરુજીના શ્રી ચરણમાં આપણે પ્રાર્થના કરીશું. ગુરુજી આપને રૂડા રૂડા આશીર્વાદ પાઠવશે.
સહજાનંદ સ્વામી મહારાજ, હરે કૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાન જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ ગુરુ મહારાજ જોગી સ્વામીના શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલીને આંગણે સ્વામીએ થાપેલી સત્સંગ સભા એનો આજનો દિવસ 2081ની સાલ પહેલી આપણી સભા છે. અંતર્ગત વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ ચાલે. 1876થી લઈ 86 સુધી 10 વર્ષ સુધી એ ઉત્સવ ચાલુ રહેવાનો છે. આજે 2081ની સાલ વચનામૃતમાં પણ 2081ની 1881 અને 2081ની સાલ, 81ની સાલના 12 વચનામૃત છે. મધ્યના 56થી લઈ અને મધ્યના 67 સુધી. આજની તિથિ છે માગસર સુધી સાતમ. વચનામૃત છે પ્રથમનું ચોથું. આગળના વક્તાએ થોડી વાત કરી, આપણે ડિટેલમાં ઉતરવું છે. ઈર્ષા એટલે શું કહેવાય? ઉપર ટાઇટલ છે, ભગવાનનો ભક્ત હોય એને પરસ્પર ઈર્ષા ન કરવી. બરાબર? શું એનું ફળ મળે, શું એની પ્રાપ્તિ? નારદજી અને તુંબરીની વાત કરી છે. બે રહસ્ય સિદ્ધાંત એ છે. નારદજી જ્ઞાન વિદ્યા શીખતા હવા ભગવાન ગયા તો રાજી ન થયા. શિવ ઉપર તપ કર્યું, શિવ થકી વરદાન પામી અને જ્ઞાન ગળા શીખ્યા તો ભગવાન રાજી ન થયા. છેવટ ક્યાં ગયા? દ્વારકામાં. અને શ્રી કૃષ્ણ ભગવાનની આગળ ગાયા ત્યારે ભગવાન પ્રસન્ન થયા અને પોતાના વસ્ત્ર અલંકાર આપ્યા. આ વાતને એક સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખ્યું છે. દ્વારકા ક્યાં છે કયો, એ કોણ કહે? શાંતિભાઈ, દ્વારકા એટલે શું? ભગવાનનું રમણ સ્થાન. હા, પૃથ્વી પર છે. ત્યાં ગાયા ત્યારેથી એમ સ્વામી બાપા કે ભગવાનના ભક્તોનો કાંઈ અપરાધ થઈ ગયો હોય તો પૃથ્વી પર ભક્તો છે એની પાસે જઈને ગાય અને તો એને પ્રાયશ્ચિત થાય. પછી એને ક્યાંય પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી. આ કેસનો સકવદે છે જોગી સ્વામીને કોર્ટનો. હા, આ એનો છે. પૃથ્વી પર મુક્ત છે, એને આગળ નિષ્કપટ થઈ ગયો એટલે બધે નિષ્કપટ થઈ ગયો, પછી કાંઈ જરૂર નથી. જો પણ મૃત્યુ લોક પૃથ્વી ગોતવી પડે. પૃથ્વી એટલે ચાર વર્ણ, ચાર આશ્રમ, પોતપોતાનો ધર્મમાં રહેવો એ પૃથ્વી સ્થાન કહેવાય. ખબર પડી સોની ભગત? હા, પોતપોતાનો ધર્મ, પોતાની સ્થિતિ એમાં રહેવું એ સ્થાન કહેવાય છે. એટલે પૃથ્વીના મુક્ત આગળ એ નિષ્કપટ થઈ ગયો, પછી કાંઈ થવાની જરૂર નથી. નારદજી ઈર્ષાનો ત્યાગ કરી અને તુંબરી પાસે જઈને ગાન વિદ્યા શીખ્યા. સમજાણું? મહારાજ કે જેનો અપરાધ થયો હોય એની પાસે જઈને માફી માગે ને તો એની સુકો થાય. હા, એની પાસે બોલો. વસ્તુ બે, સ્થૂળ દેહ અને સૂક્ષ્મ દેહ બે છે. સ્થૂળ દેહથી અપરાધ થયો હોય તો એ પ્રમાણે કરવાનો, તો એનું પ્રાયશ્ચિત સાધન. સૂક્ષ્મ દેહથી થયો હોય તો એનું સાધન છે મનમાં પ્રાયશ્ચિત કરવાનો, મનથી. હા, ખાલી સામાન્ય માણસ હોય, સરકારના ગુનામાં આવે ને તો હાથ કડી પડે, પણ કદાચ એ કોઈ મોટો હોય તો હાથ કડી ન પડે, પણ બેહવું ક્યાં પડે? પોલીસની ગાડીમાં. એટલે સમજી જવાનું, ખબર પડી ગઈ ને? પોલીસની ગાડીમાં શું કામ બે? આપણો બે હાથ કડી ન પહેરાવે, સમજાણું? ઓલાને હાથ કડી પહેરાવે અને ગાડીમાં નાખી દેવાનો. પણ મોટો પૈસાવાળો હોય એને હાથ કડી ન પડે, પણ ગાડીમાં બેસે એટલે સમજી જવાનું. બોલો, એટલે પૃથ્વી પર મુક્ત છે એનું કીધું, સમજ્યા? અને એની કિંમત એની છે. જો મહારાજે મધ્યના 45માં લખ્યું, ભગવાનના ભક્તનો દ્રોહ કરે એને સ્વર્ગમાં જવાનો હોય તો નાશ થાય અને નરકમાં પડવું પડે. મોટા પુરુષ રાજી થાય અને નરકમાં જ્ઞાન પ્રાપ્ત હોય તો એ પણ એને દેવલોક મળે. માટે દેવલોક, મૃત્યુલોક એમાં જે સુખ્યા છે એને ભગવાન અને ભગવાનના સંતને રાજી કર્યા એ પ્રતાપે કરીને સુખ્યા છે. હા, ખબર છે ને? નારદજી દાસી પુત્ર, પણ ભગવાનનું મન કહેવાના. કેમાંથી? પાંડવો યજ્ઞ કર્યો, બધાએ બધાએ કામ વેચી લીધા. પછી ભગવાનના ભાગમાં શું આવ્યું? કયો જી પતરાળું પડવાનું. એ ભગવાને શીખવ્યો. જમીન બધા જાય ને પછી પતરાળું ઉખાડવાના. પછી નારદજી એને ડોહી એને ભેગો આવતો અને જે પ્રસાદી હોય ને એ ખાતો, જલસા કરતો. એમ કરવાથી એ ભગવાનને ભજી ભગવાનનું મન કહેવાના. બોલો, કેમાંથી થયા? આ માખીમાંથી સૂર્ય. સમજાય છે ને? દાસી પુત્ર હતો, ઋષિ મુનિ નહોતા, પરંતુ સામે વસ્તુ સત્ય છે એટલે સત્ય છે. સ્વામી કે ભલે આપણે ગંદા હોય પણ હામી વસ્તુ ચોખ્ખી છે તો આપણે ચોખ્ખા છીએ. હામી વસ્તુ કેવી છે આપણને એ માથે આધાર છે. તમારો વકીલ કેવો છે એ માથે તમારો કેસનો ચુકાદો આવે, યાદ રાખજો. બે પેટવાળો હોય ને તો ન હાલ્યો, એટલે ખબર છે ને, બે પેટમાં બે પાંચથી ખાઈ લે. હો, ઓને કે તું આવે છે, તું કે તું આવવા દે, અને પછી કેસને લૂલો કરી નાખે ને જવા દે. એ બે પેટવાળો કહેવાય. એમ સ્વામી કે મોક્ષ કોણ કરે? જે આપણા દુઃખમાં ભાગ લે એ. સમજાણું? મોટામાં મોટું દુઃખ કયું છે? જન્મ મરણનું. એમાંથી મુકાવે અને પોતાનું અવિચળ સુખ આપે. બોલો, શાંતિ પમાડે એ સંત કહેવાય. સમજાય છે ને? આ લોકનું દુઃખ કાપે, પરલોકનું દુઃખ કાપે અને ભગવાનનું સુખ આપે. બોલો, ખબર પડી ને? ઠુમર આ ત્રણ સંતો નવા, ખબર છે ને? તો બસ ત્રણ ત્રણ વર્ષ સુધી ઘીરે રહ્યા. હા, 3 વર્ષ સુધી. આને કે સાધુ ઉપર પાલટી છે ને મા બાપ ના પડે. કેટલા પ્રકારનું કષ્ટ આવ્યું, કેટલું એમ. પણ હાસો હીરો હોય ને એ ઝગમગ્યા હોય ને રેની ઝગમગ્યો. બોલો. વત્સલ્ય સ્વામી યશ ભગત, એની પૂર્વસ્થિતિ, એના પિતાશ્રી 3 ભાઈઓ, મોટા ભાઈ અને 2 દીકરીઓ અને એક બેન અને પોતે 2. ઝીણકાભાઈને નહોતું. 45 વીઘા જગ્યા હતી. કેટલી? 15 તેલી. સમજાણું? એ છોડી અને સાધુ થયા છે. નિષ્કુળાનંદ સ્વામી કે ભૂખે મરતા ભેખ નથી લીધો. કીધું ને કીર્તનમાં, ભૂખે મરતા ભેખ નથી લીધો. ત્યાં હોત ને તો 45 વીઘા જમીન આવત. એ છોડીને અને આવ્યા શા માટે? 45 કરોડ જેના ભાગમાં ભગવાન એવા છે. હા, કાંઈક છોડો તો કાંઈક મળે. સમજાય છે ને? કાંઈક છોડવું જોઈએ તો કાંઈક મળે. તમે ત્યાંથી અહીંયા આવ્યા તો સભાનો લાભ મળ્યો, પણ ત્યાં ખાટલા કૂદતા હો તો શું કરત? કે બીજું કંઈ કરો? ખાટલા ખૂંદવાના હોય ને, કાં ખુરશી હોય. અરે કાંઈક છોડો તો કાંઈક મળે. એને આ લોકનું સુખ છોડ્યું તો પરલોકનું મળ્યું. હા, આનંદ સ્વામી એ આપણે ગુરુકુળના વિદ્યાર્થી, એને પણ 3 વર્ષ સુધી હા પીસીએચ ન કર્યો, અને જેમ કીધું એમ કરી રાખ્યા અને છેવટ એનો વિજય થયો. એટલે મહારાજ કે જેની કોર ધનુષના અર્જુન છે, જેની કોઈ શ્રી કૃષ્ણ ભગવાન છે, એનો વિજય થવાનો, એનો વિજય થવાનો યાદ રાખજો. એમ આપણી કોર જોગી બાપા છે, સ્વામિનારાયણ ભગવાન છે, તો આપણો વિજય, આપણો વિજય, આપણો વિજય, સૌ લોકમાં આપણો ડંકો વાગી ગયો. બોલો સહજાનંદ.
આશીર્વાદને ગુરુજીને વધાવીશું. ખૂબ હૃદયથી ગુરુજીએ આશીર્વાદ આપ્યા.
આપણે આપણા જીવનની અંદર એક ખાલી છેલ્લો શબ્દ યાદ રાખીએ, કાંઈક છોડીએ તો કંઈક મળે. એક વાત નિર્વિવાદ છે, આ સંસારને આ ભવાટડી છોડવાની છે અને આ દેહ પણ છોડવાનો જ છે. પણ એ પૂર્વે ગુરુ મહારાજની આજ્ઞા પાડી લઈએ તો આપને આ છોડતા કાંઈ કઠણ પડે નહીં. બહુ અઘરું છે છોડવું ને ભાઈ, એ હેલું નથી હો, બહુ અઘરું છે, અતિ અઘરું છે. અમે કેટલો ટાઈમથી આ નક્કી કરીએ છીએ કે અહીંયા 4-5 જણા વારા ફરતી વારા રોકાય, કેટલો ટાઈમથી આ નક્કી કરીએ છીએ. તો કેને કેવું, ક્યાંથી શરૂઆત કરવી? તમે ખોટું ના લગાડતા, આ બધી તમારી જ વાતો કરીએ છીએ. 60 વર્ષ માથે ના હોય ને વાત કરવા જઈએ ને તો આપને એમ થાય કે હવે કોઈક જુવાનિયાને પકડવો સારો આના કરતા, એ એકાદ બે દી તો રોકા હે એમ, આ તો રોવા જ માંડે સીધા. અને એવું વર્ણન કરે કે આપને એમ લાગે કે ખરેખર આના ગામનું ટેન્શન આના એક માથે જ છે કાયદેસર એમ. પણ વાસ્તવિક ખરેખર ભગવાનનું ભજન કરવું હોય, આ ભવાટડીમાંથી છૂટવું હોય તો થોડુંક છોડતા તો શીખવું જ પડે. સ્વામીએ વાત્સલ્ય સ્વામીની વાત કરી, આનંદ સ્વામીની વાત કરી. નાની ઉંમરમાં હોય, અનમેચ્યોર ઉંમર હોય, પ્રાઇમરીમાં હોય તો આપણે સમજ્યા કે એને બીજી કંઈ ખબર ના હોય. પણ જેની સમજણ ભરેલી ઉંમર હોય, વધારામાં વધારે મને યાદ છે, કારણ કે વાત્સલ્ય સામેની ફાઇટ તો બહુ મોટી થઈ હતી, બહુ વધારે ફાઇટ થઈ હતી, પણ એના એક શબ્દથી એના પૂર્વાશ્રમના પપ્પાને બહુ અસર થઈ. મારે 4 થી 5 મિત્ર છે, અમે ભેગા રહીએ છીએ. તમે ક્યારેય કોઈ દિવસ મારા જીવનની અંદર મારે જે વસ્તુ ના કરવાની હોય કે જે વસ્તુ મારા જીવનમાં ન થવી જોઈએ એવી કોઈ દી થતા જોઈ છે? નકર અત્યારે સમય એવો ખરાબ છે કે આ સમયની અંદર જુવાની અવસ્થાની અંદર હોય, દીકરો હોય તો એને દીકરી હારે સંબંધ હોય, દીકરી હોય તો એને છોકરા હારે સંબંધ હોય. આ એક પ્રકારનો ક્રેજ છે અને આ ક્રેજ છે એનું પરિણામ જ અત્યારે બહુ ભયંકર આવી રહ્યું છે. અને એનું કારણ બીજું કોઈ નથી, આ કડવો ઘૂંટડો છે એ આપણે જ પીવો પડે એમ છે. એનું કારણ આપણે જ છે. શું કામે? આપણા જ સંસ્કાર ઘટે છે. આ વસ્તુની દેખરેખ આપણે જ રાખવી પડતી હોય છે. એમ એને વાત કરી કે તમે કોઈ દિવસ ક્યારેય પણ કોઈ સામી નજર કરતા મને જોયો છે? મેં કોઈ દી મારો મોબાઈલ અહીંયા સિક્રેટ રાખ્યો છે? આ વાત એના પપ્પાએ મને કરેલી. મને કે આ વાત એની બહુ સાચી હતી, આ વાત એની બહુ સાચી હતી. એમ આપણા જીવની અંદર આવો સત્સંગ છે તો આપને પણ આનો ગર્વ હોવો જોઈએ કે આપણા જીવનની અંદર, આપણા ઘરની અંદર પણ આપણી પણ ઘરની કંઈક સિસ્ટમ હોવી જોઈએ. આપણે પણ એવી રીતે રહેવું જોઈએ અને આપણે ઘરે એવી રીતે રાખતા હોવા જોઈએ.